નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના અભિલાષા ચાર રસ્તા પાસે વોર્ડ નંબર 2ના મ્યુનિસિપલ કાઉન્સિલર મહાવીરસિંહ રાજપુરોહિતના જનસેવા કાર્યાલયનું રાજ્ય ગૃહમંત્રીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના અભિલાષા ચાર રસ્તા પાસે વોર્ડ નંબર 2ના મ્યુનિસિપલ કાઉન્સિલર મહાવીરસિંહ રાજપુરોહિત દ્વારા જનસેવા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે જનસેવા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર 2ના સ્થાનિક કાઉન્સિલર મહાવીરસિંહ રાજપુરોહિતના પ્રયાસોથી આ જનસેવા કાર્યાલય કાર્યરત કરવામાં આવ્યું છે. વિસ્તારના રહીશોની સમસ્યાના નિરાકરણ માટે આ જનસેવા કાર્યાલય કાર્યરત રહેશે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પોતાના પ્રાથમિક ઉદ્બોધનમાં ગુજરાત પોલીસની કામગીરીને બિરદાવી હતી, તેમજ ડ્રગ્સના દૂષણ માટેની ઝુંબેશ નગરજનોએ પોલીસને મદદ કરવા અનુરોધ કર્યો હતો. તેમજ લવ જેહાદ જેવા પ્રકરણને પણ સાંખી નહીં લેવાય તેમ જણાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ તેમજ ભાજપના પદાધિકારીઓ તેમજ સંગઠનની ટીમ વિશેષ ઉપસ્થિત રહી હતી.
ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના વોર્ડ 2નું જનસેવા કાર્યાલયનું શુભારંભ આપણા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવીજી દ્વારા કરવામાં આવ્યું છે. જાહેર જીવનમાં જનસેવા જે શબ્દ છે, કોઈ પણ પ્રજાના પ્રતિનિધિ ચૂંટાયા પછી પ્રાથમિક કામ જ એમનું હોય કે સરકાર અને સમાજની વચ્ચે સેતુ બનવાનો પ્રયાસ કરે. એ પ્રયાસ કરવા માટે અમે સૌ વોર્ડ 2ના ચૂંટાયેલી પાંખ અને અમારી સંગઠનની ટીમ દ્વારા સતત જે અત્યાર સુધીનો જો અમારો જે વિકાસ અને લોકોની સેવા હતી એને ફરી સરસ રીતે આગળ વધારવા માટે અભિલાષા ચાર રસ્તા ખાતે આજે બધા જ વિસ્તારના અગ્રણીઓ, પાર્ટીના બધા જ નેતાઓની સાથે કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યો છે. આપ સૌ વોર્ડ 2ના નગરજનોને હું હૃદયથી આમંત્રિત આપું છું. અમારા કાર્યાલયની આપ મુલાકાત લો. કેન્દ્ર અને રાજ્ય સરકારની જે કંઈ પણ યોજનાઓ છે એ યોજનાઓનું આપણે સમાજને કેવી રીતે આદરણીય માનનીય આપણા સૌના વિશ્વ નેતા કહેવાય એવા નરેન્દ્રભાઈ મોદીજીની પણ એ સૂચના, એ આદેશ હોય છે, એ પ્રયાસ હોય છે કે સરકારની વિવિધ યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચે. એટલે આપ મીડિયાના બધા મિત્રોના માધ્યમથી હું વડોદરાની જનતાને, ખાસ કરીને વોર્ડ નંબર 2ને વડોદરા અભિલાષા ચાર રસ્તા ખાતે આવેલું આ કાર્યાલયનું બિલકુલ આપ મુલાકાત લેજો અને ક્યાં પણ આપની આ વ્યવસ્થામાં, આ યોજનાઓમાં અમે જો મદદગાર થઈશું તો અમે પોતે ખુશનસીબ હોઈશું. આપ સૌનો ફરી એક વખતે ખૂબ ખૂબ આભાર. સાથે આજ રોજ મોટી સંખ્યામાં વિસ્તારના વડીલો, પાર્ટીના પૂર્વ પ્રમુખો, વોર્ડના પૂર્વ કાઉન્સિલરશ્રીઓ, પૂર્વ મેયરશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, વર્તમાન ધારાસભ્યશ્રી આદરણીય અમારા બાલુભાઈ, કેયુરભાઈ, સાંસદ પિંકીબેન અને મોટી સંખ્યામાં માતાઓ, પિતાઓ, યુવાનો આશીર્વાદ આપવા ઉપસ્થિત રહ્યા. આપણે સૌ સાથે જોડાઈને આવો આપણે વડોદરાને આગળ લઈ જવાનો પ્રયાસ કરીએ.
આ પ્રસંગે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી તેમજ વોર્ડ નંબર 2ના તમામ મ્યુનિસિપલ કાઉન્સિલરો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નિવાસકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.